આમોદ તાલુકાના આછોદ ગામે આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા. આછોદ રોડ ઉપર ચિકન શોપના સંચાલકો દ્વારા મૃત મરઘાનું માંસ તથા પીછા નાખી જતા વાહન ચાલકો પરેશાન. આમોદ તાલુકાના આછોદ ગામે આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા જોવા મળતા ગ્રામ પંચાયતના સ્વચ્છતા અભિયાનના ધજાગરા જોવા મળતા હોય તેમ લાગી રહ્યું છે. સ્વચ્છતા જાળવવાની અપીલ કરતા આછોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીને કારણે લોકોના આરોગ્ય સામે પ્રશ્નો ઊભા થયા છે. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન કરીને ગામને સ્વચ્છ રાખવા ભાર મૂકવામાં આવે છે, ત્યારે બીજી બાજુ ગામની ગંદકીને કારણે સરકારના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડતા હોય તેમ લાગી રહ્યું છે. આ ઉપરાંત આછોદ રોડ ઉપર અજાણ્યા ચિકન શોપના માલિકો દ્વારા મૃત મરઘાના પીછા અને આંતરડા પ્લાસ્ટિકની થેલીમાં ભરીને નાખવામાં આવેલ છે, જેનાથી વાહન ચાલકો અસહ્ય ફેલાતી દુર્ગંધથી પરેશાન બન્યા છે. મૃત મરઘાના આંતરડા આરોગવા માટે રોડ ઉપર આવતા પશુઓને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ બાબતે આછોદ ગામના જાગૃત લોકોએ આરોગ્ય વિભાગ, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીને લેખિત ફરિયાદ કરીને ગંદકી દૂર કરવા રજૂઆત કરી છે. આછોદ ગામના જાગૃત નાગરિક હનીફ ખાન સાહેબે જણાવ્યું હતું કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામે જ ગંદકીના ઢગલા છે. ઉપરાંત આછોદ રોડ ઉપર અજાણ્યા લોકો મૃત મરઘાના પીછા અને આંતરડા નાખી જતા હોવાથી અસહ્ય દુર્ગંધ ફેલાઈ રહી છે. હજર પઠાણ, આમોદ.
મારું નામ મોહમ્મદ હનીફ ખાન સાહેબ, આછોદનો વતની છું. હવે અહીંયા આ આરોગ્ય છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, એની દિવાલની ઉપર લખેલું છે સ્વચ્છ Gujarat, સ્વસ્થ Gujarat. આ બોર્ડ મારેલું છે આરોગ્યની દિવાલની ઉપર. હવે ત્યાં આગળ ગામ લોકો અહીંયા કચરો નાખી રહેલા છે. એમાં પાંચ છ વખતે મેં પોતે સાફ કરાવેલું છે, છતાં પણ લોકો અહીંયા ગંદકી કરે તો સ્વાસ્થ્યને શું લાભ થશે કે નુકસાન થશે? મારો પ્રશ્ન આ છે કે જેથી પંચાયતના જે કોઈ લાગતા વળગતા હોય તેને તાકીદે કરે, નહીં તો પછી મારે ગાંધી ચિંધ્યા માર્ગે આના માટે કંઈક પણ આંદોલને પહોંચવું પડશે.
તમે કોઈ લેખિત ફરિયાદ આપેલી?
મેં લેખિત ફરિયાદ પણ આપેલી છે, સ્વાસ્થ્યને લગતી આપણે તબીબી અધિકારીને આપેલી છે, મામલતદારને આપેલી છે અને ટીડીઓ સાહેબને આપેલી છે. અને પંચાયતને મેં વારંવાર રજૂઆત કરેલી છે, છતાં પંચાયત લોકો સભ્યોને કે સરપંચને કે ડેપ્યુટી સરપંચની એમની કોઈની ઊંઘ ઉડતી નથી. આમાં અહીંયા મેં પોતે મારા ખિસ્સાના પૈસા બગાડીને કેટલી વખત સફાઈ કરું, અત્યારે પણ આ જેસીબી મળાવીને અહીંયા ખાધરો કરાવ્યો, જેનાથી અત્યારે તો કચરો એટલો બધો બહાર નથી આવતો હવાથી. બાકી જો જ્યારે ખાધરો ના કરેલો હતો તો અહીંયા રોડ ઉપર પણ કેટલા કચરા ને બધું, પ્લાસ્ટિકની થેલીઓ ને બધું, જ્યારે સરકારે તેના ઉપર ડમ્પ મારેલો છે પ્લાસ્ટિક ઉપર, છતાં પણ ગામ લોકો અહીંયા આવીને નાખી જાય દવાખાના પાસે. અને ડૉક્ટર પણ અહીંયા ચોવીસ કલાક જે સરકારે રહેવા માટે રહેણાંક બનાવેલું છે સામે દેખાઈ રહેલો છે. અને જે વખતે છત્રસિંહ મોદી સાહેબ